રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં આપણે વાત એ કરવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ પંચગંગાનું બિયારણ અમે કરીએ, બરાબર છે, તો સરદાર કરવું, સુપર કરવું કે બાદશાહ કરવું આપણે, કે પછી સફેદ ડુંગળી કરવી છે? તો આપણે આજના વિડીયોની માલિપા ફક્ત પંચગંગાની ડુંગળીની વિશે આપણે માહિતી આપીશું કે ભાઈ પંચગંગાની ડુંગળીનું તમારે ડાયરેક્ટ ધરુવાડિયું કરવું હોય તોય તમારે થઈ જાય અને ડાયરેક્ટ ડુંગળીનું બીજ છાંટી દેવું હોય તો પણ થઈ જાય. હવે સોળ ગોઠાના વીઘા પ્રમાણે તમારે એક કિલો બિયારણ નાખવાનું હોય છે, પરંતુ ચોમાસાનું જ્યારે વાતાવરણ હોય અને ચોમાસાના વાતાવરણની માલિપા ક્યારે કેટલો વરસાદ પડે ને ક્યારે કેટલી તરીકે પડી જાય, ક્યારે કેટલો વરસાદ લંબાવી દે એ આપણને કાંઈ ખબર રહે નહીં. એટલા માટે તમારા ખાસ ખેડૂત મિત્રો દોઢસોથી બસો ગ્રામ બી એક્સ્ટ્રા નાખવું જોઈએ સોળ ગોઠાના વીઘા પ્રમાણે, બરાબર છે. બીજું કે જે ખેડૂત મિત્રો ધરવાડિયું માટે પૂછતા હતા ને એમને માટે ખાસ મારે વિડીયો માટે વિડીયો બનાવવો પડ્યો કે ભાઈ જેમને મગફળી કાઢીને ડુંગળી વાવવાની છે, જેમને બાજરી કરી છે અને બાજરી કાઢીને ડુંગળી વાવવાની છે, અથવા તો ઝાર કરી છે એની હાટું થઈને અને ઝાર કરીને પછી ડુંગળી કરવાની છે, તો કેટલા સમયની માલિપા તૈયાર થઈ જાય? તો આ તમે પંચગંગા ડુંગળીનું બિયારણ તમે નાખી દો, બરાબર છે. માનો કે કેરા ચાર પાંચ દસ કેરા બાંધીને બી નાખી દીધું હોય અને પછી તમારે પિસ્તાલીસથી પચાસ દિવસની માલિપા રીટ્રાન્સપ્લાન્ટિંગ કરવા માટે કે એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સોંપવા માટે આ બિયારણ તમારે તૈયાર થઈ જાય. એટલે એવી રીતે તમારે સામે નવો પાક નીકળતો હોય કે ભાઈ બાજરી છે એ તમારે દોઢ મહિનામાં નીકળી જશે, મગફળી છે એ તમારે દોઢ મહિનામાં નીકળી જાય, જાહેર છે એ દોઢ મહિનામાં નીકળી જાય, બરાબર. એવી કન્ડિશનમાં તમારે બી ખાસ કરીને છાંટવું જોઈએ ખેડૂત મિત્રો, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે આપણે બી એડવાન્સમાં છાંટી દી અને સામે આપણો માલ જ નો તૈયાર થયો હોય, નો સિંગ પાકી હોય, નો ઓળાને સિંગ તૈયાર થઈ હોય, કરવાનું શું? આપણે જમીન તૈયાર રાખી હોય તો તો બરોબર છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો બને ત્યાં સુધી પાંચ આઠ દસ દિવસનું આગોતરું પ્લાનિંગ કરવું. ભલે સિંગ પાકી ગયા પછી તમે આઠ દસ દિવસ ડુંગળી વાવી ન શકો, કારણ કે સિંગ પાકી ગઈ હોય તમે તૈયાર કરી હોય વરસાદ તમને કોઈ ઝીકવા જ મળે તો શું કરવું પડે? આપણે અમથું તે આઠ દસ દી ખમી જવું પડે. પરંતુ આ બિયારણ તમે માનો કે પિસ્તાલીસથી પચાસ દિવસના ગાળાની માલિપા સોંપી દીધા છે અને ઊભા થઈ ગયા હોય ને એ પછીથી તમારે પાકવાના દિવસો ગણવાના હોય તો અર્લી સેગમેન્ટની માલિપા સિત્તેરથી એંશી દિવસે તૈયાર થઈ જતી આ વેરાયટી છે, સિત્તેરથી એંશી દિવસે. હવે ઘણી વખત ખેડૂત મિત્રોનો ફોન એવો હોય અથવા તો એવો મેસેજ હોય કે સિત્તેર દિવસે પાકી ગઈ હોય તો સિત્તેર દિવસે ખેંચી નખાય, સિત્તેર દિવસે પાકી ગઈ હોય તો સિત્તેર દિવસે ખેંચી લેવાય, પરંતુ ધ્યાન રાખવાનું આપણે કે ભાઈ માવઠું બાવઠું થાય એવી કોઈ શક્યતા તો છે નહીં ને, બરાબર છે. એવા સમયની માલિપા ખેંચવું. પછી તો ઘણી વખત એવું છે કે માવઠું ઓછું હોય તો આપણે પડ્યું રહેવું પડે, આપણને મજૂર ન મળ્યા હોય તોય પડ્યું રહેવું પડે, આપણે શું કરવાનું કયો? પછી ડુંગળી ખેંચાઈ ગઈ હોય તો મળવા માટે પાંચ દિવસ મજૂર મોડા આવ્યા હોય તો પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ડબલ પટ્ટીની ડુંગળી આવશે એટલે કોઈ વાંધો નહીં. આ જે છે સરદાર, બરોબર, એ લાલ સેગમેન્ટમાં થશે અને લાલ સેગમેન્ટમાં થશે અને સિંગલ પત્તીમાં આવશે. આ જે છે એ સફેદ ડુંગળી બિયારણ આવશે, બરાબર છે. આ જે છે એ પેંડા ઘાટનો દડો થશે અને ડબલ પટ્ટીમાં આવશે અને ગુલાબી થશે. અને આ જે છે એ ડાર્ક ગુલાબી થશે. આ જે દડો આપ્યો છે ને એ ટાઈપનું તે થશે, હાઈ ક્લાસ મસ્તની દડી, બરાબર. અને આ પણ તમે કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રોએ બાદશાહ કરેલું છે તો એનો અનુભવ છે, પણ મોટા ભાગે તો આપણે આ બે વેરાયટી સૌથી વધારે વધારે વાવેલી છે, પંચગંગા સરદાર અને સુપર, તો પણ વાંધો નહીં. અને તમ તારે તમે બાદશાહ વાપરો તો પણ તમ તારે વાંધો નહીં. અને સફેદ ડુંગળીમાં તો તમે પંચગંગાને આપણે કરીએ જ છીએ, જૂનીને જાણીતી છે, પેંડા આકારમાં એકદમ ઈંડા આકારની, ઈંડાનો કલર કેવો હોય, ધોળો આભલા રેખો, એવો ધોળો આભલા રેખો કલર થાય તમ તારે. અને આ પંચગંગાની વેરાયટી હંમેશને માટે આપણે કરતા જ આવ્યા છીએ અને હરેક ખેડૂતના મોઢે નામ છે. ગામમાં સોરે ભાભલા વાતો પંચગંગાના ડુંગળીની જ કરતા હોય છે અને માર્કેટમાં હાલે છે, એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ખાસ ખેડૂત મિત્રો, કોઈ પણ ખાતર બિયારણ છાંટો ત્યારે ખાતર એમાં વ્યવસ્થિત તમતાર આપજો. ચાહે તમે એની પાયાની મલપા ડીએપી આપો, બાર બત્રી હોળ આપો, વીસ વીસ જીરો તેર આપો, બરાબર છે. તમે એને પૂરતા ખાતરની તરીકે તમે સો ટકા આપજો. જ્યારે તમે એને માઇકો રાજા આપો છો ત્યારે ફરજિયાત માઇકો રાજા તમે એને આપજો, કારણ કે કોઈ પણ પાકને મૂળિયા વધારે જરૂરી હોય છે અને જેટલા મૂળિયા છે એટલો વધારે એને ફાયદો થશે. અને ટ્રાન્સપ્લાન્ટ કરવાની હોય તો ખાસ ખેડૂત મિત્રો, ડુંગળી જ્યારે તમે વાવો છો એમાં તમારે બે વખત માઇકો રાજા ફરજિયાત આપવું જરૂરી છે. શું કામ કે માઇકો રાજા આપશો ને તો મૂળિયાના થોથા ને લોથા જામી ગયા છે, એ તમે જ્યારે ડુંગળી બીજા ખેતરમાં કરશો ને ત્યારે એને મૂળીએ કોળી જશે. અને એ જ્યારે તમે ટ્રાન્સપ્લાન્ટ કરો ત્યારે પણ માઇકો રાજા અવશ્ય આપજો, કારણ કે એના એ મૂળિયા કોળી તો જાય છે, પણ અમુક ટકા મૂળિયા તૂટી ગયા હોય અને નવા મૂળિયા માટે માઇકો રાજા અતિ અવશ્ય છે. ખાસ ખેડૂત મિત્રો, આ વસ્તુ એને આપજો. જ્યારે તમારો ડુંગળી તમે વાવી દીધી હોય અથવા તો તમે ડાયરેક્ટ ડુંગળી કરી હોય અથવા તો રોપ કર્યો હોય અને એ તમારે પંદર વીસ દિવસનો થઈ ગયો હોય, એવા સમયના સંજોગોની માલપા તમારે જ્યારે ફર્ટિલાઇઝર આપવાનું થાય છે ત્યારે ખાતરમાં ખાસ તમતાર તમે સલ્ફર આપો, ટેકનોઝેડ, તો પણ વાંધો નથી, અથવા મહાલાભ આપો તો પણ વાંધો નથી. પણ મારું એવું માનવું છે કે જો મહાલાભ અને ટેકનોઝેડ બે વસ્તુ ભેગી કરીને આપવામાં આવે તો છોડવો એકદમ મજબૂત થાય, નિરોગી થાય અને એમાં રોગ જીવાત ઓછી આવે, બરાબર છે. એટલા માટે આ વસ્તુ આપવી જરૂરી છે. માનો કે તમારે ડુંગળી અત્યારે પંચગંગાની જેમને જમીન બાકી રાખી હતી અને જેમણે ડુંગળી જમાવી છે, ડુંગળી બનાવી છે, બરાબર, એમની જે ડુંગળી થઈ ગઈ છે અત્યારે મહિના દોઢ મહિનાની, હવા મહિનાની કે મહિના દિવસની થવા આવી છે, અને એવા સમયના સંજોગોની માલિપા તમારે જે પણ ખાતર આપવું છે તો એમાં ખાસ ખેડૂત મિત્રો મારી નમ્ર વિનંતી છે કે તમ તારે એમાં તમે અ, છે આપણે એગ્રોસેલનું મહાલાભ આવે છે એ વીઘે પાંચ કિલો લેખે આપો. જો ન પોગે એક તો હોય તો એમોનિયમ સલ્ફેટની સાથે એટલે કે મોરસિયાની સાથે આપો તમ તારે. અથવા તો તમે જે સલ્ફર મિલનું ટેકનોઝેડ આવે છે એ ટેકનોઝેડ અને અ, મહાલાભ આપો. હા, સો ટકા મોંઘું પડશે, પરંતુ તમને એમાં ઉત્પાદનમાં ખાસ ફાયદો મળશે. ચાહે તમે પંચગંગાની ડુંગળી કરી હોય, કોઈ પણ ડુંગળી કરી હોય, પરંતુ જા- તમે જેટલું એને ખોરાક આપશો, જેટલું એને પોષણ આપશો ને, બરાબર, એટલો તમને ઉતારો વધારે આવશે. તમારે પંચગંગા ડુંગળી બનાવવી હોય, ગયા વર્ષે જે ઉતારો આવ્યો હોય એમાં તમે એને પૂરતી ખાતર વ્યવસ્થિત રીતે આપજો તો પણ તમને એની મારી પાસે સારો એવો ઉત્પાદનમાં ફાયદો મળશે. અને સારા હવા હોય અને હવામાં કોઈ બી વસ્તુ પાકે તો રોગ જીવાત ઓછો આવે અને એમાં વધારે ફાયદો થતો હોય છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો ફર્ટિલાઇઝર સારા આપજો, એને દવા ઉપરથી છાંટવાની થાય તો ફૂગનાશક દવાઓ છે એ પણ સારી આપજો અને થ્રિપ્સની દવા નાખવાની હોય એ પણ વ્યવસ્થિત રીતે આપજો, જેથી કરીને આપણે જે ખર્ચા કરીએ છીએ મોંઘા ભાવના એ આપણને માથે ન પડે અને જેટલો માલ નીકળશે આપણને એટલો જ વધારે ફાયદો થશે. ખાસ ખેડૂત મિત્રો પંચગંગાની તમ તારે વેરાયટી કરવાની, એમાં કોઈ પણ પ્રકારનું ટેન્શન રાખવાનું થતું નથી. આપણી જૂની ને જાણીતી વેરાયટીઓ છે તમ તારે, બરાબર છે. અને ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે અમે તો વાવી દીધી છે, શીખી દીધી છે, મહિના હવા મહિનાની દોઢ મહિનાની થઈ ગઈ છે. તો તો મેં કીધું આ વખતે ખેડૂતો જ્યારે દિવાળીએ ડુંગળી આપણે સિંગ વેચશે ને એને હારો હાર ડુંગળીના ટેલરો આવવાના છે. તો દિવાળીએ ઢંગલે ઢીલાણું, બીજું શું કરવાનું, ડુંગળીવાળાની ડુંગળી અને સિંગવાળાની સિંગ. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.